નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને પરિવારજનો માટે rog_nidan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. એસપી કચેરી તાલીમ ભવન ખાતે યોજવામાં આવેલા કેમ્પમાં સોલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબો અને ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં દર્દીઓની તપાસ કરી રોગની સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો પોલીસ પરિવારે લાભ લીધો હતો.